જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં આપણે જોઈશું લીલા મરચાંના અથાણા કેવી રીતે બનાવીએ, બિલકુલ સરળ રીતે અને એમાં બિલકુલ બી પૈસા તમારા ખર્ચા થાય નહીં. અહીંયા મેં 200 ગ્રામ મરચાં લીધી, એને ધોઈ નાખ્યું, 2થી 3 પાણી તમે ધોઈ લો અને એમાંથી મોઇશ્ચર બિલકુલ કાઢી લો. એના માટે તમે પંખા નીચે કે તાપમાં થોડીક વાર કે તમે નેપકિનથી પાણી બધું એનું હટાવી દો. પછી તમારે શું કરવાનું છે, એની ડંઠલ કાઢીને પછી એને સીઝરના કાતરની સહાયતાથી આપણે 3 ટુકડામાં નાના નાના આપણે કાપી લેવાના છીએ. અહીંયા મેં લેમન લીધું, 3 લીંબુના જ્યુસ, આપણે લીંબુના જ્યુસને કાઢી એમાં નાખી દેવાના. પછી આપણે મીઠું સ્વાદ પ્રમાણે એમાં નાખી દેવાનું, થોડુંક મીઠુંનું પ્રમાણ અમારે વધારે નાખવાનું, એનાથી અમારા જે એ મરચાંનું અથાણા છે એ લોંગ ટાઈમ સુધી એ એકદમ ફ્રેશ જ રહેશે. એની સેલ્ફ લાઈફ લીંબુ અને મીઠુંથી વધી જાય છે. એને મેં એક રાત્રે બનાવ્યા હતા ને સવારમાં કલાક માટે મેં તાપમાં મૂકી. અહીંયા મેં આદું અને આંબા હળદર અને હળદર કાચી, પછી એ બધાને ધોઈને છોલ કાઢીને પછી પાતળા પાતળા સમારીને હવે એની અંદર આપણે એને મિક્સ કરી દેવાના છીએ. તો અહીંયા મારા જે જાર છે ને કાચનું એ થોડું નાનું પડે છે, તો કંઈ વાંધો નહીં, મેં એને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશ અને પછી સારી રીતે એને મિક્સ કરી દઈશ. પછી આ જે અથાણા છે ને એ હવે કલાક તાપમાં મૂકીએ ને પછી એ ખાવા માટે બિલકુલ રેડી છે. 2 દિવસ પછી એમાં સરસ ખટાશ આવી જાય છે. તો તમે અહીંયા મોડા મરચાં અને મોડા કે તીખા મરચાં મિક્સ કરીને પણ લઈ શકો છો. આંબા હળદર, કચ્ચા જે હળદર હોય છે, પછી આદું, આ બધું આપણા માટે ખૂબ જ સારું હોય. લીલા મરચાંની અંદર બી ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક પ્રોપર્ટીઝ હોય છે, એટલે આ અથાણાની ખટાઈના લીધે બિલકુલ ઓછી તીખાશ થઈ જાય છે અને તમે એને ભાત દાળ કે રોટલી શાક જોડે પણ લઈ શકો છો. તો જો બિલકુલ મસાલા વગર એકદમ હેલ્ધી અને ચટાકેદાર અહીંયા મરચાંનું અથાણા બનીને રેડી થઈ ગયું છે. એટલે એને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી બતાવજો કે તમને આ લીલા મરચાં, આદું અને આંબા હળદરના કેવી લાગી અથાણા. તો ચલો ફરીથી મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી પોતપોતાના ધ્યાન રાખજો. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, હાઈપનું ઓપ્શન આવશે તો હાઈપ આપી દેજો, કમેન્ટ કરજો જરૂરથી. તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સને આ લીલા મરચાંના અથાણાની રેસિપીને જરૂરથી શેર કરજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.